લગભગ તારીખ સાતમી જૂનથી મંગળ સિંહ રાશિમાં આવે છે. મંગળ કેતુ અંગારક યોગ બને છે. આ યોગ અઠ્યાવીસ સાત સુધી છે. પરંતુ હમણાં કેટલાક ગ્રહોને અંગે જોઈએ તો હમણાં લગભગ તારીખ આઠ નવ જૂનથી લગભગ બાર તેર જૂન સુધીમાં ગ્રહોની સ્થિતિ જોતાં કેટલાક ચંદ્ર સાથેના મંગળના યોગો, કેટલાક કેન્દ્ર યોગો અને કેટલાક હર્ષલ સાથેના યોગો, કેટલાક લગભગ બુધ સાથે બુધ સાથેના પ્રતિયોગો, ગુરુ સાથેના યુતિયોગો અને લગભગ ત્યાર પછી જોવા જઈએ તો લગભગ પૂનમની આસપાસના યોગો, આ યોગો જોઈએ તો પૂનમ હંમેશા એક ભરતીવોટનું ભરતીવોટ થતી હોય છે, જે ઉર્મી ઉપર પણ ઉર્મી ઉપર પણ અસર કરતી હોય છે. આ દિવસોમાં લગભગ જે પાગલખાના અથવા એમાં તેમની ઉર્મીઓમાં વધઘટ વધી જતી હોય છે. અમાસના દિવસ પણ લગભગ આવો હોય છે, એટલે પૂનમના અમાસમાં કંઈક અંશે આવેગાત્મક હોય છે, કારણ કે ભરતીવોટ છે. હવે આ દિવસના ગ્રહો અંગે જોઈએ તો પ્રશ્ન કોડી મૂકીએ તો સવારના ગ્રહો જે છે એમાં રાહુની અસર ઘણી હોય છે. રાહુ લગભગ કર્ક લગ્નમાં આઠમા સ્થાનમાં આવતો હોય છે. આઠમું સ્થાન એ આયુષનું સ્થાન છે અને લગભગ બપોરના ભાગોમાં જોઈએ તો દસ અગિયાર બાર કે તારીખમાં અગિયાર તો બારથી એક એકમાં જોઈએ તો મંગળ કેતુ અંગારક બારમા સ્થાનમાં આવતો છે. બારમું સ્થાન મોક્ષનું અને પરદેશનું સ્થાન છે, એટલે કેટલાક કેન્દ્ર યોગો, કેટલાક યુતિયોગો, કેટલાક પ્રતિયોગો હતા. પરંતુ વધારે પડતો જો બુધ છે એ ચેતાતંતુ પર અસર કરતો હોય છે અને તેને માનસિક આવેગ ઉપર અસર કરતો હોય છે. આવા યોગો પણ થતા હતા અને પંદરમી તારીખે પણ લગભગ મંગળ સાથેના કેટલાક યોગો થઈ ગયા છે અને પચીસમી તારીખે પણ થઈ ગયા છે. લગભગ અમાસના પૂનમના કુંડલીમાં રાહુ કેતુ વચ્ચે ઘણા ગ્રહો હતા અંગારક યોગમાં, અને ત્યારબાદ પણ રાહુ કેતુ વચ્ચે યોગો ધીરે ધીરે આવે છે. આંશિક કાલસર્પ યોગ બને છે, એટલે હમણાં દેશ અને દુનિયા માટે સમય સારો નથી. પરંતુ જે આ સમય જે એક બાબત છે કે જ્યારે ગ્રહો ખરાબ હોય ત્યારે આપણા શાસ્ત્રમાં શુકન અંગેનું કેટલું વર્ણન છે, પણ શુકનને લગભગ અંધશ્રદ્ધામાં ન જવું જોઈએ, કારણ કે કારણ કે કેટલાક પક્ષીઓ પણ સૂચના આપતા હોય છે અને ઘણી વખત શુકન માટે લગભગ કોઈ પશુ પંખીની ચેષ્ટા પણ લગભગ અનિવાર્ય હોય છે અને સારા શુકન લઈને ઘણા મુસાફરી કરતા હોય છે. શુકન એ મનની પ્રસન્નતા છે, એટલે એનું કંઈક મહત્ત્વ છે. પણ ઘણા પક્ષી પશુ પક્ષીઓ અથવા કેટલીક ચેષ્ટાઓ પણ અગમચેતી આપતા હોય છે, એટલે અંધશ્રદ્ધામાં નહીં રહેતા આ બાબત મહત્ત્વ આપવું જોઈએ. આ બાબતો માત્ર જિજ્ઞાસુ જ્યોતિષના જાણકારો માટે છે, અન્ય માટે નથી. કારણ કે કેટલાક કેન્દ્ર યોગો, કેટલાક યુતિ યોગો તેની અસર કરતા હોય છે. જેમ કે ચોથે પ્લુટો ચોથે પ્લુટો જે છે એ ભાંગફોડની પ્રવૃત્તિ કરતો હોય છે. મંગળ પ્લુટો એ ભારે ભાગવાની પ્રવૃત્તિ કરતા હોય છે. એટલે આ ગ્રહો જે છે દેશ અને દુનિયા માટે નબળા હતા અને હજુ પણ તારીખ પંદરમી પચીસમી તારીખ આ બધી તારીખો જે છે તે લગભગ યુરોપીય દેશો તેમજ મુસ્લિમ દેશો અને મુસ્લિમ તેમજ યવન ભાગો એટલે યહૂદી, ઇઝરાયલ, પેલેસ્ટાઇન આ યોગો અગત્યના છે. કુંભ રાશિમાં યોગો જોતા ખડકાળ પ્રદેશો, બલુચિસ્તાનના ભાગો, પાકિસ્તાનના ભાગો અને સરહદોના ભાગો, ઉત્તર ભારતના ભાગોમાં કુર્મચક્ર પ્રમાણે અને વીસી પ્રમાણે જોતા વીસી પણ લગભગ એક શોક અને અન્ય બાબતો બતાવે છે. કારણ કે વૃષ વીસીમાં યોગો હતા અને આ યોગો હવે ધીરે ધીરે શુક્ર જે છે, શુક્ર એ અસુરોનો દેવ છે અને શુક્ર ભરણી નક્ષત્રમાં હતો એટલે યમના દ્વારે હતો. એટલે શુક્ર હમણાં યમના દ્વારે છે. લગભગ છવ્વીસમી જૂનથી યમના દ્વારે પૂર્ણ પૂર્ણ થઈ અને કૃતિકા કૃતિકા નક્ષત્રમાં આવશે. એટલે હમણાં યુદ્ધાથી ઘેલછા વધે, કારણ કે પહેલાં આસુરી સંપત્તિના યોગો હતા, હવે આવેગના યોગો છે. અને ત્યારબાદ લગભગ અઠ્યાવીસ જુલાઈ પાસે બાદ વિશ્વમાં સંહારક યોગ બનશે, એટલે યુદ્ધની ઘેલછા વિશ્વમાં થશે અને અમેરિકા પણ આમાંથી લગભગ મુક્ત નહીં થઈ શકે. અમેરિકામાં જે મહાસત્તાની આંદોલનો થાય તેમજ જે યવન યવન રાષ્ટ્રો અને મુસ્લિમ રાષ્ટ્રોમાં પરસ્પર વેર વેરઝેર વધે અને જે યુરોપ યુરોપના દેશોમાં પણ કંઈક મુશ્કેલી થાય. રશિયા યુક્રેન માટે ખાસ યોગો છે, એટલે લોકોએ યુદ્ધાદી બાબતમાંથી ઘણી સાવચેતી રાખવાની જરૂર છે અને ઉન્માદને આવેગને વશમાં લેવાની જરૂર છે. આ વખતે લગભગ ભગવાનની ભક્તિ જ સાનુકૂળ આવે આવા યોગો ચાલતા હોય ત્યારે, કારણ કે મંગળ માટે હનુમાનજીની પૂજા, કેતુ માટે ગણપતિની પૂજા. મંગળ કેતુમાં હિન્દુ હિન્દુ ધર્મ પ્રમાણે ભગવાન ગણેશ, ભગવાન હનુમાન અને શિવ આદિની પૂજા કરવી યોગ્ય રહેશે. મુસલમાન ભાઈઓએ તેમની બંદગી તેમજ કોઈ ઇબાદત ગુરુદ્વારામાં શીખ ભાઈઓ અને લગભગ અન્ય ધર્મમાં ઈસુ ખ્રિસ્ત માનવાવાળા ઈસુ ખ્રિસ્તની અને વિવિધ ધર્મની પૂજા કરવામાં આવે તો મારા મતે ઈષ્ટ છે. આ માત્ર આ યોગો મેં વર્ણન માત્ર જે જ્યોતિષના જિજ્ઞાસુ વર્ગ માટે છે, અન્ય વર્ગ માટે આ બાબતો હું જણાવતો નથી. એટલે આ કંઈક સંશોધન કરે. જી.